અલા
આ બોલો મામા.
એ કઈનો મોમો બનાય યાર તું?
એ હું તો કઈ મોમો બનાવ્યો.
હા, અલે મોમો ના, તારો ભાઈ શું યાર?
હા હા બોલજે તારે હું કોમ હતું? મારે ટાયર આ ટાવર વર્ક કરવા જવાનું ટ્રેક્ટર નું.
હાનું ટાવર? અલે ટ્રેક્ટર નું ટાવર કરવાનું ભાઈ, ટ્રેક્ટર નું ટાવર તો લેવા તું.
ઓવે એ તો આવો ટાવર.
હા, એ દુકાન જાવ છું લે, પેલું પાલી
હમ હું લેવા? લે પાલે ના ખવાય લે, પેલો બધું જુગા કેસરી ખવાય.
છે જુગા કેસરી.
હા ઓવે લે ખવાય લે, હું થાય અને કાચ આવી.
આ તું ભાઈ ના કાજે લે, એમાં કાચ આવી. આ પેલા કાચ
અરે કાચ આવી લે, બોરના ઠોળિયા આવી.
બોના ઢોળિયા ના આવી યાર, કાચ આવી
તું આવે લે, બોરના ઠોળિયા આવી લે, બોરના ઠોળિયા આવી લે, બોરના ઠોળિયા આવી.
ના આવી યાર. અરે ના આવી યાર, અરે ના આવી યાર.
હા લાવજો લાવવાનું તું સર
યાર પોત બે પાલી લેતા હતા, બે પાલી.
બી પાલે
હા, ચામું પડાવીને ખાવો ઈ
પોણી પલાળવા ખવાય તો.
પોણી ના ખવાય.
અરે પોણી ખવાય.
અલે ચા ડુસી ચા મિલ્યો કા તે ચામો પલાળીને ખાવો ભૂખ લાગી.
હા હું જઉં તાણ.
આ જાતી.
હા લાલા, તું હેડ્યો ચમ ખાતે દિલ્હી કરીને મોકલ્યો તમે?
હા બોલો. ખાતાની ઢીલી. હા માં કાકા મોકલ્યો, પેલા કીધો કાકો
તાર કાકો ચિયા લે, મારા બેટા મને મગજ પડી ગયું. તે તો કાકો છે નવા આવ્યો ને ઊંચા ઊંચાઈ ઓહા જો.
એ તો ઊંચા ઊંચા ઈ ઓહો ઓહળા જેવા. હા
હા ને સોનું ખાતર લ્યા જોઈ, સોનું ખાતર લ્યા મા બોલ આવજે.
ઓહો પેલી ઠેલી નહીં આવતું સોની ખાતર? હારો લાવો ભૈયા, હું તો દસ રૂપિયા લઈને જાઉં.
કેટલા બાજુ લાયા તું? અલે દસ મિનિટ તું છેલ્લી આવે લે, ના આવે
અરે દસ રૂપિયા બધું આવે, આખું ગોમ ખરીદ્યું હોય ને તોય આવે.
મા બોલ કિલો કિલો તો એક વીઘા જમીન ખરીદતા આવજે.
હારો એક વીઘા હું દસ વીઘા લેતો આવ્યો.
વાત કરી હાલ જતી હું આ લેતા આવજે મારે.
હા હા હું જાઉં તાણ.
એ હા.
એ લાલ્યા, બોલતો બોલતો કેમ નહીં?
હા તમે નહીં બોલતા, હું તો બોલતો હતો.
તામ કોને બોલા?
એ નહીં પડ્યું બધા. મારે જાવું હોય તાણ.
ચોકન જાવો છો અને ઠેલી ચોકન આવવાની ઠેલી છે રઘુભાઈ
લે ત્રીસ વાળી ઠેલી લેવા, ઠેલી લેવા. લે ઠેલી એ તો રઘુભાઈ નીકળ. હા ઠેલી રઘુભાઈ નીકળ ઠેલી મળે, એરી લેવા જાઉં.
અને ઠેલી મળો
માર ઘેર માહો આયા કા એરી પીવાની ઠેલી.
અને માવો અને માવો
એ તો માહો આયા માહો.
માહો અને માસી આવી લે તે હું લઈને આવી.
હા નહીં આવી માસી. એ તો મારે ઠેલી લેવા જાવું તાણ.
હા જાય ને, હું જાઉં, મારે જાવું છે તમે.
તમે તો જતા હતા ચેતન જવું?
ઓહો
હવે તને જતા હું એ જઉં, હું એ ઠેલી લેવા જાઉં.
હા જા ને, હું જાઉં.
બેરિયા બેરિયા ભેટ કોઈ.
અલે લાલા, ઓય શું હેડ્યો તું?
હા અરે માં માહો મરી જાય તો ઉલ્લુ કરવા જાઉં.
તારા મામા અને ઉલ્લ્યું
ઓ ઓ
લે એને કોકડો કહેવાય યાર.
અલ્યા ઉલ્લુ કહેવાય.
લે કોકડો કહેવાય, ખબર પડે કે નહીં?
અલ્યા ઉલ્લુ કહેવાય.
મને તો કોઈ ખબર નહીં પડતી. લે એટલે કોકડો કહેવાય લે મન.
અલ્યા ઉલ્લુ કહેવાય.
આ તો જે કેવું કે આ તે ઈવાનું થયું તે મરી ગયા,
અલ્યા ધોબલા પર ચડ્યા તો ભેંસે ભેટું માર્યું.
ખબર પડતી નહીં. મારો ઓળશો ભૂલકણો છે. ધોબલા ઉપર ચડ્યો, બેસે બેઠું ચડ્યો.
ઓહો,
અલે ખબર, અલે કરંટ આવે છે, પડ્યા છે.
અલ્યા ભેંસે ભેટું માર્યું તું.
મન તું ચમ આવું કોઈ યાર ફરી ગયું તારું?
મારો નહીં પણ તમા ભરી ગયું છે મોટું માથું એટલે
લે
મારું તો કમ્પ્લીટ.
થોભલા ઉપર ચડે, થોભલા ઉપર ભેંસ ચોટી બોધેલી હોય.
લે એ તો આવ્યું હતી
તું જા યાર, હે જો જા, તું જા, તું
તો બોલાય આવું કરો અમે
ભૂલ ભૂલ થઈ ગઈ, જા, ભૂલ થઈ જા.
પછી લાગ આ welcome પછી લાગ
ના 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 જા, અલા જા ને તું ફરી વળે.
મેલ્યો મળે બધા બોલો તે.
આવા ને આવા આઈન કરથી મહા કરથી તો આ ટપચી જાવ તો સારું હતું.
હા બેટો, પેલા લાલાન દુકાન નીકળ્યો તો આજકાલ આયા છે ને દુકાન વાળા બોધી ના શકું હું શિખર પાલ્લે ખાવું હોય ને ભૂખ લાગી છે, ચા ઠરી ગયો, શું કરું હવે? લા ચા દે તાન લાલ્યાન હોગો પછી.
દાડો
શંભુ
હવે તે જાય
યાર લગા પેલા એને પાડ્યો આ લાલ્લે.
કના લાલ લ્યો.
હા
ઓહો માર કના આયો તો એ તો અલે આયો મગજ ખાઈ ગયો.
હું ગયા તો હા હમ
આયો તેવું કે ખબર હે કે માર જમુ કીધું ચો હેડ્યો તે કે હું તો માં મહા નીકળ જાઉં. કીધું ચમ? તો કે એ તો ટપચી જાય, વાયર ઉપર ચડે ભેંસે પેટું મારી. એટલે કીધું મરી ગયા? તે કે શી ખબર, મને જ ખબર નથી પડતી યાર.
ધોબલા પર ચોથી ભેંસ લાયા લે.
અને હું કે ખબર હે પેલો કોગળા વળી કે ઉલ્લુ કરવા જવું.
અરે ચેમ આહો ઉલ્યો ઉલ્યો તો અને ચેમ આહો મારી નાખે એની
હા બોલતે જ આવડતું નતું. તારું નામ લેતો કે તેજો માં હો. અલે હું કીધું તારા ભાઈ થાય.
મારો મને મને મારી નાખી ને.
ઉવ તારા માર કનાયો કે માં તેજો માં હો મરી જાય કે તે હું ઉલ્લુ કરવા જાઉં.
હા હા
અલે હું કીધું કે મરી નહીં, આ ઉલ્લુ કરવા ના કહેવાય ને કોગળો કહેવાય કીધું.
હમ તે
અને કે તેજો ને તાર ભાઈ છે, માહો નહીં.
તે ભાડો તો ચો જતો તમને જો.
એને હોય કાઢ્યો, મુએ બોલાઈને કંટાળી ગયો.
હા
તાણા કે હાથ જોડ એ કાઢ્યો મથીન.
તે એ તાર હાલ કોઈ કામ
ના માર તો હાલ કોમ નહીં, આ દાડો ભાગવો પણ હેડી. હા આપણે બે જઈએ ભાઈ.
લે આપણે બે એને ખોઈએ.
એવું હે ઉપર હેડ તા.
હેડ
ગરમી ગરમી ગરમી.
લાલા લાલે ભાડો તો
કોણ દે સંગ કોણ દે આ તેમ નહીં
હનું કોંગ્રેચ્યુલેશન? અરે કોંગ્રેચ્યુલેશન કહેવાય લે ને.
હા, લાલ્ય ભાડો તો લાલ્ય લે, મારો ભાઈ લાલ્યો.
ચમ આયા? ચી લાલ લે. એ તો મારા કને આવ્યો તો તે કે સોનું ખાતર લેવા જવાનું કટ્ટામ.
હા હા,
તે અમુક ટ્રેક્ટરમાં સોનું ખાતર આવે પણ કટ્ટામ શું આવે?
એ તો પેલું નાખવું છે.
આ દસ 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 રૂપિયા લઈને આવ્યો તો
લે, દસ રૂપિયા તો બે પાર્લે મંગાવે તો યાર.
આ કેવાય આ દસ લસી લેવા આગળ
ઓને બધા ડખો કરેલો લાગે.
હા
હજાર રૂપિયા વીસ લસી તું તે દસ લસી ને ચીડી શૂન્ય કરી એ સો રૂપિયા.
હોય
હા,
તારો ભાઈ છે આવો લે, બધું ભૂલી જાય.
તો જરમથી જેવો છે લે.
ભૂલકાનો સુધારે ને
લાલ્ય તો ડખો કર્યો લે.
હેડો બધા ઓગો. મને કેવું કીધું પછી તો આગળ જઈને કહું સખત હું મને તો
કેવું કીધું? યાર
જો અબલા પર ભેંસ બાંધી ને
મગજ ફરી ગયું.
ગભરાવું
હેડો બધું આગળ જઈને કહું, આ તો મોટી કહાની યાર.
આમ
ઉવ્વ.
લખલો તો કેવો કરે છે, શું કરે?
એ લખાવાળું કરી
અલે રગા તમે અલે આવો શેપ કરું હું.
વાળું કરી
અને આ નહીં, આ તો વેલા એટલે પેલા
આવા છે કરી
લાલ્ય મારે તો મારા ભાઈને
લાલ લ્યો એ તો મને દારૂ ઠેલી લે આ કે તારો
વાહ
એ હે
કે મામા હો કે મને દારૂ ઠેલી લે જાવું
લે
શ્યામ આવે
એ મને માહો
તેજો માં હો.
તે જ જોતા આવ્યો.
આ તો તમે કહેતા તારા
એ પર મને માહો કીધું અને તને માહો કીધું.
ઓ હવે
તને હું કીધું તું?
મને સોનું ખાતું લ્યા જાણ કીધું.
હા, તને હું કીધું?
અરે દારૂ ઢીલી
માહો કીધું, મોમો કીધું, કાકો કીધું, શું કીધું તું?
ઓ લે
મને કોઈ કીધું નહીં આઈને કે સોનું ખાતું લ્યા જવાનું.
હું પૂછ્યું કે માસી આવી કે માસી નહીં આવી?
એને ડખા કર્યા.
માસીનું કર્યું તું
તે હું હાલ હાલ ત્યાં
હમ
હું તો હું અંદાજ મેં બેઠા છે યાર. તું તો બોલો.
ઓવા
તે હવે લાલ શું હોકશું આપણે
હવે ઓગો તો પડશે કે હવે તમારી તો ઇજ્જત જતી રહી. હવે અમે શું કરીએ?
એ ભૂલકાનો થઈ ગયો મારો બેટો.
હવે કાઠું.
ડોક્ટર પાસે લઈ જવું ને?
હવે ડોક્ટરે કંટાળે છે બધો.
ના ના, હવે
ઉવ્વ.
એને હોગવાની પર
ના ઓપરેશન કરા.
અલે આ ભૂલકડાનું ઓપરેશન થાય
ઓવા તાર ના ના ડોક્ટર છું હું
લે તારે
લખો ડોક્ટર.
તારા ભેંસોનો ડોક્ટર. હાર ઓપરેશન અલ્યા મોડી ના ઓપરેશન તો ભેંસનું નસી દે
લે બેસીનો ના લે મોણસો નો ઈને
લે હોગવા છે ને
આમાં.
પેલું હીરો લાવો, પેલું બે સ્ત્રીથી આમ કરીને
નકા
આ
આમ પેલું કરંટ આલી કરંટ.
હા, ઓવો ઓવો, આટલા આવે લ્યા, ઓહો ઝટકો આવે એ
ઝાટકો આવે લ્યા.
હા હીરો,
રહ્યો.
જમ જમ જમ
હા હીરો
પેલું ગુંદર ચોપડી આમ કરવાને રહ્યું
ઇસ્ત્રી લે, માર ઘેર પડી હે.
લે લે
એ સ્ત્રી ના લે તો એવું આવે. હેડો લાલ્યા મૂકવા દે હેડો
હેડો બધા હોગી.
લેજે
લે હું લે કુદા મન ગલ
લાલ્યા.
એવામાં લે
એ તો વાડમાં જાય
આયો.
કઈ હતો
મરસડી લેવા એક ટાયર વાળી
વચ્ચે મચડી લાયા.
આવે.
આ હું તો બે પાલે લેવા એકલે તો.
કયો આવી બે પાલી
એટલે દસ રૂપિયા તો મરસડી લાયા તું.
આવે એનો લઈ આલું.
હા, આ હું કીધું છી
હા, મરસડી એક ટાયર વાળી.
મારી વાત સાંભળ, મગજ જ નહીં હોતું.
પેલે મચ્છી મચ
તમારા મગજ ને મોટું માથું એટલે મારું
કોનું મગજ જ નહીં, ઓને આખી પથારી ફેવરી નો છે.
પેલી મરચડી કે લે, રમકડું રમકડું.
હું પથારી નહીં પીવડી, પથારી નહીં પીવડી, આખો પર્વત ઊંધો નો છો.
તું વળી ચોથી હનુમાન બની ગયો લે.
હા, મન નહીં.
આ તો બાહુબલી હે.
હા,
બાહુબલી બાહુબલી તો શિવલિંગ ઉપાડી હતી.
તો હું એ પર્વત ઉપાડી નો છો.
હા,
અરે તે બાહુબલી કહો, ગ્રેટ બાહુબલી
હા.
લાલા બાહુબલી, લાલા બાહુબલી.
હા, બોલ્યો.
મારા ભાઈ છે ગમે તે પણ.
એવું. અને હોભળો મારી વાત, આપડે
પણ ને થોડી ભૂલવાની આદત છોડી મેલ, તું ભૂલવાની આદત છોડી મેલ.
તે મારી વાત હોભળ, અને બધો ચાવા ખાઈ દીધા મને, તને મારી નો છો મારકણ આઈ
હા, અને મને મને ધોબલા પર ચડાવ્યો તો બેસે બેસે ભેટો મારી દઉં,
ઓવા ઓવા,
ના મારે
ધોબલા પર જઈને મારી દઉં
એ તો આવા ભેંસ ઉપર ચડતી હતી.
ઉપર ધોબલા પર.
ઓવા,
આવું.
અને દારૂ ઢેલી લેવા તો જતો તું
એ તો માહે મંગાવી હતી, તેજા માહે.
કેમ હાય એટલે તો મારો તો આવ્યો.
અલે અલે માહોલ નહીં રે ભાઈ, લે તું એ ભૂલી જોઈ લે કહું.
ઓ યાર, આ તો તા ભાઈ છે.
હું તો હું તો માહુ કેતો તો
આ ત્યાંનો બનાવ્યો તું એ?
કઈ નોય.
એ માના, એ માનસ માનસ
બીજી સોળો બીજી
હા, અને સોની ખાતર તો લાવ્યું
હું બીજી તો હોભળો મારી વાત,
એ તો પેલા મળતું તું દુકાનમાં.
ચોકન ચી દુકાનમાં
એ તો એક દુકાન આવે, મને જ નોમ નહીં આવડતું.
તો સોનિયું ખાતર તો ટેક્સમાં આપેલું ઢોરું નું આવે લે તો
એ તો ઠેલી આવે, આમ ગભા કઈ જવાનું.
આમ આમ ચી આવી.
એ તો
કેવું કરે લે? ઓ
હા,
હા,
હવે શિવલિંગ પટમ કરાવે લે.
ઓ કેવું કરે? એ હોભળ, હવે મને બિસ્કુટ મંગાયો તો આ બપોરથી.
લે પેલો પેલો ચાય રહ્યો ને ભૂકો બની ગયો.
એ ખાઈ જાવું તું.
એટલે ભૂકો કોણ ખાય એવો?
અલે આ ચા ના ખવાય લે, પીવાય લે ચા.
તમે ખવાય
એટલે મને મગજ નહીં લઈએ, મારી ચડે એ સાચું કહું.
જબ્બર ચડાવો ઓને તો મારું હમણાં હાલ હમણાં.
એ એ
ના મારાય.
હું મારું હું હું મારું
નહીં મારો તારે મારા પૈસા ગમે તે.
તું તો મારતો જ ના, માથું મોટું એટલે એટલું
હા
એ
ખોટું.
એટલે આગેવાન આવો, આગેવાન આવો.
હા, આવો.
તમારે નહીં બોલાવા આવો.
આગેવાની
હા, અરે આગેવાન ગડબડી આગળ.
વેજ ભરે, આટલી વેજ ભરે.
બે ત્રણ બે ત્રણ બે ત્રણ ભાઈ આગેવાન છો તમે.
એ મારી વાતો પર, અરે આગેવાની ઉવ અને ઓને જેટલું સમાધાન નહીં કર્યું ને એટલી મેટરો કરીને બેઠા ઉવ.
હા હા, હું વાત કરો યાર,
તાણે
તાણે જો ખાલી મેટરો કરીને જો
ના હોય.
લે, હોટલે ફાટી ગયું લે.
લકડું પાછી ગયું.
હા
આ ધોકું છે.
તાણે
આ જેને પડે ને એ હાજર રહેતો જ નહીં.
હા
ઓહો, હા, દવાખાનામાં પડે પા.
હા, તો ચેક કરું, ચેક કરું, ચેક કરું.
હા, ના ના
ચલ.
કોણ છે કરું?
તે અરે
હા,
ના ના
લાલા, હવે તને એક વાત કહું, દવાખાનામાં જાય ને તને બે ઝટકા પડશે.
હું તો દવાખાનામાં જઈને કેસ કરતા હું.
હા,
હા,
તઈ મને માર્યો એનો પગ પગ ગલાવું.
એ અલે એ
એ હું તો અડ્યો નહીં.
તું એ પેલો જાય
ઓને મગજ ખાલી. અરે પોલીસ સ્ટેશનમાં કેસ કરાય લે, આ તો દવાખાનામાં કે
મેલ્યો હમણાં ઊંધા જ નહીં.
અલે દવા.
દવાખાનામાં કેસ કરાય, પોલીસ સ્ટેશનમાં તો આપણે જવું પડે. મોદા જવું એટલે જવું પડે.
અલ્યા, કોઈ ખબર નહીં પડતી યાર, કેમ કરે આર્યો?
દવાખાનામાં તો કેસ નોંધાય.
કેસ નોંધાનો લે.
એ તો કેસ ફળાય દવાખાનામાં.
હા, ફળે.
ઓવે.
ફરી ગયેલું જ છે.
તમા પરી ગયો મોટું માથું એટલે.
અરે માથું તો મારું મોટું કઈ નહીં આવું હે.
તાણ
મોટું માથું એટલું ખોટું હોય.
એ હવે થાપ માર તો વાયરા ઉડતો થઈ જાય રો.
એ આગેવાન બધું મેલો.
હું ના ઉડું, તમે ઉડો.
આગેવાન ગમે તે પણ મારા ભાઈ થઈ ગયા.
એ બંડા આગેવાન બધું સમાધાન કરે, હેડવાન કરો યાર, ભૂખ લાગી આ તો બપોર પડી.
હા.
આ તો સમાધાન કરવાનું.
લાલ્યા, હવે તને ને જે કામ કરો ને એ વગર કરવાનું તારે.
હારો
વગર કરવાનું વગર.
શું કીધું?
હા.
હારો.
નકા હોબુ બોબુ ફેવરી નાખશે યાર.
ઓ
ફેવરજો ખાલી.
આમ તાકી લે. એ એ શું તા ભાઈ છે?
આગેવાન, હલો, હાથ ઉપાડ્યો તમે મારા પર?
હા. દુખું પાડું દુખું પાડું.
હા, એ એ આગેવાન છો એટલા મર્યાદામાં રહો થોડું.
એ ઓઢી હાથ લઈ લે લે ઓ પા.
નકા યાર તમારું એ હોબુ ફેવરે તો વાર ના કરું યાર. આ ઢેથણ ભરે આગેવાન છો તમે.
આપડા ભમાય.
મારા ભાઈને તો અમે ચમ માર્યો?
એ ઓછું બોલ.
એ
પગમાં તલવાર કાઢી બતાવજો.
ઘેર તો જા.
ગાઢું પગમાં તલવાર.
કરજો.
આયરી જુઓ તલવાર.
આ તો મગજ નાઈ દઉં તો
મારી તલવાર નો એટલે માર્યો હું તો.
લે ઓકે પડી લે.
હું મારી તું
હા.
એમના તું તારી ભાઈની
બોલતી સીધી કરે.
એટલે યાર જો લે યાર બધા ઓ માણસ ભૂખ લાગી હે.
એ લેડો હવે બધું જે થઈ ગયું
ઓ મોકલા જેવું મોઢું વધારે પાવર કરા લે.
એ. એ મારો ભાઈ છે ગમે તે, તારે કોઈ બોલવા
એ.
એ લડા નહીં લે.
નહીં આવું. અલે લાલ્યા.
એ હવે તો તું તારી ભાઈની બે ખેડો હવે.